હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો આપના ધારાસભ્ય ચૈતર વસાવાના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. ચૈતર વસાવાએ સરેન્ડર કર્યું હતું ત્યારે તેમના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ડેડિયાપાડા કોર્ટ દ્વારા રિમાન્ડ મંજૂર કરાયા છે. ગઈકાલે ચૈતર વસાવાએ પોલીસ સ્ટેશનમાં આત્મસમર્પણ કર્યું હતું અને ત્યારે હવે 3 દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા છે. વનકર્મીઓ પર હુમલો કરવાના કેસ પર ખાસ કરી અને અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર. તો આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા રફીક અમારી સાથે જોડાઈ ગયા છે. રફીક, ચૈતર વસાવા 3 દિવસના રિમાન્ડ મંજૂર, શું વિગતો મળી રહી છે?
જી, આપને જણાવી દઉં કે ચૈતર વસાવાના પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ કોર્ટે તેને 3 દિવસના રિમાન્ડની મંજૂર કર્યા છે. જે વન કર્મચારીને માર મારવાનો અને ધમકી આપવાનો જે કેસ હતો, જેમાં 3 દિવસના રિમાન્ડ મળતા પોલીસ હવે ચૈતર વસાવાની સઘન પૂછપરછ કરશે. સાથે સાથે મહત્વની બાબત એ છે કે ધારાસભ્યના જે રિમાન્ડ મંજૂર થયા હોય ને એવી આ છોટાઉદેપુર અને નર્મદા જિલ્લામાં પહેલી ઘટના છે, કારણ કે ચૈતર વસાવા સામે જે વન કર્મચારીને મારવાનો ગુનો હતો તેઓ ગઈકાલે હાજર થયા હતા અને ત્યારબાદ પોલીસ 24 કલાક કસ્ટડીના પૂરા થતા રિમાન્ડની માંગણી કરી હતી અને કોર્ટે રિમાન્ડ આપતા હવે 3 દિવસના રિમાન્ડ દરમિયાન જે ચૈતર વસાવા પર જે આરોપો લાગેલા છે તેની સઘન પૂછપરછ કરવામાં આવશે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ પૂછપરછમાં જોડાશે. ત્યારે સાથે સાથે મહત્વની બાબત એ છે કે જે રિમાન્ડ દરમિયાન પોલીસને જે ઘટના સ્થળનું જે ત્યાં પણ કદાચ લઈ જવામાં આવશે અને જે ઘટના બની હતી તેની તમામ માહિતી એકત્રિત કરવામાં આવશે.
જી, આભાર રફીક અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. ગુજરાતના સૌથી મોટા માર્કેટ યાર્ડ ગોંડલમાં સતત બીજા દિવસે ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોએ દેખાવ કર્યા હતા, પરંતુ પોલીસે દેખાવ કરતા કેટલાક ખેડૂતોની અટકાયત કરવામાં આવી. માર્કેટિંગ યાર્ડમાં કડક બંદોબસ્તની વચ્ચે પણ ખેડૂતોનો ડુંગળીના ભાવને લઈ અને ડુંગળીને યાર્ડની બહાર ફેંકી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ખેડૂતોએ યાર્ડ પાસે ડુંગળી ફેંકતા મેઇન ગેટ બંધ થઈ ગયો હતો, જેના કારણે માર્કેટ યાર્ડના બંને મુખ્ય ગેટ બંધ થતા યાર્ડ બહાર અન્ય જણસીઓ સાથે લસણ ભરેલ વાહનોની કતારો લાગી છે. બપોર સુધીમાં માર્કેટ યાર્ડ સત્તાધીશો ખેડૂતોના પ્રશ્નને વાચા નહીં આપે તો ખેડૂતોએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી.
રાતોરાત રાત્રે 12 વાગે જે નિકાસ બંધ કરી એમાં ખેડૂતો અને વેપારીને બધાને નુકસાન જાજુ છે. વેપારીઓને પણ નુકસાન અઢળક છે. ગાડીએ એક એક ગાડીએ 4-4, 5-5 લાખની નુકસાની છે. જે બાંગ્લાદેશ બોર્ડર ઉપરથી ગાડીઓ હતી એ ગાડીઓ બધી રિટર્ન કરાવી અને ખાલી 10 રૂપિયા કિલો ડુંગળી વેચવી પડી છે. ડુંગળીમાં પાણી નીકળી ગયું છે. બીજું, બાંગ્લાદેશની અંદરથી ડુંગળી આવે છે. ગુજરાતની ડુંગળી મોસ્ટ ઓફ 25 એમએમથી 35 એમએમ જ જાય છે અને ઓલ ઇન્ડિયામાં ક્યાંય ચાલતી નથી, ઓનલી ફોર બોર્ડર સિવાય.
સરકારે જે નિકાસબંધીનો નિર્ણય લીધો એ તદ્દન ખોટો નિર્ણય છે. આ નિકાસબંધી કરવાથી ને ખેડૂતને તો નુકસાન છે જ, પણ જેટલા વેપારી ભાઈઓ જેટલા ખરીદી કરી હતી, કોઈની 10 ગાડી, કોઈની 15 ગાડી રસ્તામાં હોય, ગાડીએ 2-2, 3-3 લાખ રૂપિયા નુકસાન જાય. નાનામાં નાના વેપારીને પણ માર હે અને ખેડૂતને ખાસ કરીને કમાવાનું હોય તો લાલ સિઝનમાં જ કમાવાનું હોય. બાકી પીળી પત્તી ડુંગળીમાં તો રૂપિયો 1 રૂપિયા ને 2 રૂપિયા કિલો થાય ત્યારે સરકાર કોઈ સહાય કરતી નથી અને 2 રૂપિયા સહાય તો મોઢામાં ચોકલેટ બરાબર હે.